માતૃભૂમિ પર સ્વરાજ હોય બિરસાનો સંદેશ. સંઘર્ષ તો અમારા લોહીમાં દોડતો આવ્યો છે. દેશની સ્વતંત્રતામાં અમારા વનબંધુઓના પૂર્વજોએ પોતાની છાતી પર ગોળીઓ ખાધી છે, પણ જમીનથી લઈને ઇન્ટરનેટ સુધી ક્યાંય એ શહીદોનું નામો નિશાન નહોતું. છોડો, આ તો જૂની વાતો થઈ ગઈ. આજે દેશ પંદર નવેમ્બર એટલે કે ધરતી આબા બિરસા મુંડાની જન્મજયંતિને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવે છે. આજે ભારતમાં અગિયાર સંગ્રહાલયોનું નિર્માણ ટ્રાઇબલ ફ્રીડમ ફાઇટર્સના નામે થઈ રહ્યું છે. ટ્રાઇબલ વિરાસતને અનુભવવા અને તેનાથી પ્રેરણા લેવા માટે સતત કામ થઈ રહ્યું છે.
हमारी सरकार आदिवासी नायकों को पूरा सम्मान दिला रही है।
દેશના સૌ વનબંધુઓને જનજાતીય ગૌરવ દિવસની શુભકામનાઓ.
નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાતની આજની કડીમાં હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, એક સમય હતો જ્યારે લોકો પાસે ખૂબ બધો સમય રહેતો હતો. લોકો એકમેકની સાથે કલાકો વિતાવતા, એકબીજા સાથે સુખ દુઃખની વાતો કરતા, એકબીજાની સાથે સમસ્યાઓ પોતાની શેર કરતા અને સાથે મળીને એનો ઉકેલ વિચારતા, મુશ્કેલીઓનો સામનો કરતા અને મોટાભાગે એનો સફળ ઉકેલ એમને મળી જતો. પણ હવે સમય બદલાઈ ગયો છે. આજના કમ્પ્યુટર યુગમાં ઘણું બધું બદલાઈ ગયું છે. એવી રીતે સંબંધો પણ માત્ર મોબાઈલ પૂરતા સીમિત થઈ ચૂક્યા છે. કામનો બોજ પણ કદાચ બધાની માટે ખૂબ જ વધી ગયો છે કે અલ્ટિમેટલી વ્યક્તિને પરિવાર સાથે થોડી ક્ષણો વિતાવવા માટે પણ સમય હોતો નથી. અને એ વાત બી હકીકત છે કે લોકોને કોઈની વાત સાંભળવી પણ નથી હોતી, એટલે કોઈ પોતાની વાત કોઈને કરી નથી શકતું, મનની વાત કોઈને કરી નથી શકાતી. અને આ પરિસ્થિતિના ગંભીર પરિણામો આપણે સતત આસપાસ જોતા હોઈએ છીએ. પાર્કિંગ કરવાના મુદ્દે કંઈ બબાલ થઈ હોય કે ફટાકડા ફોડવા જેવી વાત હોય કે એના જેવી જ સાવજ જેને શુલ્લક કહી શકાય એવી વાતમાં ખાલી ઝઘડો કે ગાળાગાળીથી વાત પતી જાય એવું નહીં, એનાથી આગળ વધીને મારામારી અથવા કોઈને મારી નાખવા સુધી વાત પહોંચી જાય છે. અને આવા કિસ્સાઓ આપણે અવારનવાર આપણી આસપાસ જોતા સાંભળતા હોઈએ છીએ. તેજ ભાગતી કારના ચાલકને માત્ર ધીરે સે ચલા આટલું કહ્યું અને એક માયકાના આશાસ્પદ વિદ્યાર્થીને મોત મળ્યું.
આ માયકાના વિદ્યાર્થીની હત્યાનો કિસ્સો તાજો જ છે, એટલે આજે મુદ્દો ઉઠાવીશું સ્ટ્રેસ અને ટોલરન્સનો, વધતો તણાવ અને ઘટતી સહનશીલતા. આ વિષય અંગે ચર્ચા કરવા માટે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જાણીતા મનોચિકિત્સક ડૉક્ટર હંસલભાઈ ભચેચ.
નમસ્કાર.
સ્વાગત છે હંસલભાઈ આપનું. તથા સમાજશાસ્ત્રી ડૉક્ટર સંગીતાબેન પટેલ. સંગીતાબેન, આપનું પણ હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
સૌથી પહેલો સવાલ હંસલભાઈ આપને પૂછવા માંગીશ કે હમણાં જેમ કહ્યું એમ ખૂબ જ નજીવી વાતમાં આટલું મોટું જ્યારે સ્વરૂપ અપાઈ જતું હોય તો લોકોનો આટલો બધો ક્રોધ, આટલો બધો ગુસ્સો, આટલું અગ્રેશનના અતિરેકનું કારણ શું છે?
સી, આપણે સામાન્ય રીતે અત્યારે માહોલ એવો છે કે દરેક વ્યક્તિ જાણે દારૂગોળા પર જ બેઠો છે અને એક જ પલીતો ચંપાય કે એક જ નાનકડું કંઈક થાય અને એકદમ વિસ્ફોટ થાય.
હમ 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 હમ
હવે આ જે દારૂગોળો છે એ ક્યાંથી આવે છે?
હમ
એ નોર્મલી આપણે જે અત્યારે પ્રવૃત્તિઓ કરી રહ્યા છીએ એમાંથી જ આવે છે.
હમ
સામાન્ય રીતે તમે જુઓ કે આપણે લોકો કરીએ છીએ શું?
હમ
આપણે સૌથી વધારે ઓટીટી પ્લેટફોર્મ જોઈએ છે, તો ઓટીટીની અંદર પણ તમે જુઓ કે એંગરનું ડિસ્પ્લે લગભગ તમને દરેક જગ્યાએ જોવા મળશે અને સાથે એનું જસ્ટિફિકેશન બી જોવા મળશે.
હમ હમ
અને કમનસીબે એ ઉશ્કેરાટ અથવા એ ગુસ્સાની જે પનિશમેન્ટ હોય છે એ પનિશમેન્ટ જોવા મળતી નથી.
હમ
એટલે you don't punish the aggression, એટલે માત્ર તમને એક એગ્રેશન જોવા મળે છે.
હમ
એવી જ
એટલે એને જસ્ટિફિકેશન મળી જાય છે કે મેં ગુસ્સાનો આવું અભિવ્યક્તિ કરી એની, તો it is justified M.
it is justified. અને એ સિરીઝમાં જે બતાવવામાં આવે છે અને તમારો મુખ્ય નાયક જ એગ્રેસિવ છે.
હમ
પહેલાં તો એવું હતું કે વિલન એગ્રેસિવ હોય અને વિલનને હરાવવા માટે નાયક એગ્રેસિવ થાય.
હા. હમ
હવે તમારો નાયક જ એગ્રેસિવ છે, એટલે હિરોઇઝમ એગ્રેશનથી જ શરૂ થાય છે.
હમ હમ
એટલે સૌથી પહેલી વાત ત્યાં, ઇવન તમે અત્યારના કાર્ટૂન્સ જુઓ તો કાર્ટૂન્સ બી એગ્રેસિવ છે.
હમ
જે મને ખબર મને કદાચ ખ્યાલ છે ત્યાં સુધી હું જ્યારે નાનો હતો ત્યારે જે કાર્ટૂન્સ અમે લોકો જોતા, ટોમ એન્ડ જેરી અને એ પ્રકારના કાર્ટૂન્સ કે જેમાં માત્ર સૌમ્ય વસ્તુઓ જ જોવા મળતી,
હમ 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 ખૂબ નિર્દોષ મનોરંજન.
જ્યારે અત્યારે એકદમ એગ્રેસિવ કાર્ટૂનમાં પણ તમને એકદમ એગ્રેશન જોવા મળે છે. એ જ રીતે સોશિયલ મીડિયા, જે વ્યક્તિઓ સતત સોશિયલ મીડિયા પર રહે છે, સતત પોતાની જાતને કમ્પેર કર્યા કરે છે, પોતાની લાઈફથી સેટિસ્ફાઈડ નથી, ફિયર ઓફ મિસિંગ આઉટ છે કે બધા મજા કરે છે, હું રહી ગયો છું, અને એ બધી વસ્તુઓને કારણે એક ફ્રસ્ટ્રેશન મનની અંદર ઊભું થયા જ કરતું હોય છે.
હમ હમ રહી ગયો. હમ હમ હમ
પ્લસ કોવિડ પછી લોકોને એમ થઈ ગયું છે કે my life my rules, બધું મારા પ્રમાણે જ ચાલવું જોઈએ અને હું કોઈ વસ્તુનું સમાધાન નહીં કરું. તો એને કારણે એમનો ઈગો એટલો બધો મોટો થઈ ગયો છે, કારણ કે એને એમ છે કે મારે સમાધાન શેના માટે કરવાનું.
હમ
અને તમે જેમ કીધું એમ ઇમોશનલ બોન્ડ છે નહીં કે જ્યાં આગળ તમે તમારી તમારી એમ કહેવાય ને કે વેદના, ફિલિંગ્સ તમે ખોલી શકો અને કોઈક તમને એવી સલાહ આપે કે તું આ ખોટું કરી રહ્યો છે.
હમ ફિલિંગ્સને વેન્ટ મળે. હા. હમ. હા, સાચા ખોટાનો ભેદ બી ના કોઈ જણાવી શકે.
એટલે અત્યારે તમને એવું કોઈ રોકનાર પણ નથી.
હમ.
એટલે દરેક વ્યક્તિને એમ લાગે કે હું જે કરી રહ્યો છું એ યોગ્ય કરી રહ્યો છું અને મારે કોઈને પૂછવાનું નહીં.
હમ.
એટલે એ એ પણ એક એમ કહેવાય ને કે દારૂગોળા તરીકે કામ કરે છે. એવી જ રીતે જે લોકો,
કારણ કે કોઈ પૂછવા જેની પાસે જઈ શકાય એવી વ્યક્તિ જ નથી રહી, અથવા ફેમિલીના એ બોન્ડ બી ઓછા થઈ ગયા છે.
હા, એટલે મોટાભાગના સંબંધો અંગૂઠો ઊંચો કરવાવાળા છે અને એ બી સાટામાં અંગૂઠો ઊંચો છે.
બિલકુલ.
તમે એની પોસ્ટમાં અંગૂઠો ઊંચો કરો છો તો જ એ તમારી પોસ્ટમાં કરતા હોય છે, એવું મોટે ભાગે જોવા મળે.
અરસપરસ તે કર્યું તો હું કરીશ.
હા, એટલે એટલે એક સુપરફિશિયલ સંબંધો ડેવલપ થાય છે જ્યાં આગળ તમે તમારી જાતને ખોલી નથી શકતા, કોઈ તમને સલાહ નથી આપતું.
હમ હમ હમ
જે વ્યક્તિઓ સતત રીલ્સ જોયા કરે છે એ લોકો પણ એમનો મૂડ અનસ્ટેબલ રહે છે, કારણ કે એક રીલ હાસ્યની હોય, બીજી રીલ કરુણાની હોય, ત્રીજી એગ્રેશનની હોય, એટલે સતત બબ્બે એમ કહેવાય કે અડધી અડધી મિનિટે તમારો ઇમોશન્સ બદલાયા કરે અને અડધી અડધી મિનિટે ઇમોશન્સ બદલાયા કરે, એટલે તમારો મૂડ સ્ટેબલ ના રહે અને એને કારણે તમે સતત ઉશ્કેરાટ અનુભવો.
હમ હમ. Mixture of feelings. હમ હમ.
એ ઉપરાંત ડ્રગ્સનું ચલણ વધી ગયું છે, લોકો નશો કરતા વધારે થઈ ગયા છે.
બિલકુલ. હમ
આલ્કોહોલ તો એક બાબત છે, પણ ગાંજો, અફીણ, ઇવન મેથ, આ બધા જે દ્રવ્યો છે એ પણ વ્યક્તિને એક પ્રકારના એગ્રેશનમાં લાવતા હોય છે, કારણ કે વ્યક્તિ એકદમ બ્રેક ફ્રી થઈ જતી હોય છે એના નશામાં અને એને કારણે એકદમ ઉશ્કેરાટની અંદર આવતા હોય છે.
હમ હમ
એ ઉપરાંત કોવિડ પછી આપણે જોયું છે કે લોકોની ઊંઘ પુષ્કળ ઓછી થઈ ગઈ છે, કારણ કે મોડી રાત સુધી લોકો,
હમ. એમાં બી સોશિયલ મીડિયા જવાબદાર છે.
હા, સોશિયલ મીડિયા જવાબદાર છે, ઓટીટી છે, સાવધાન ઇન્ડિયા, આ તેને બધા પ્રોગ્રામો જે પણ હશે, બધા જે ચેતવન ચેત એમ કહેવાય કે ચેત તમને ચેતવી રહ્યા છે એવા પ્રોગ્રામોને તમે જુઓ છો, એટલે તમે એગ્રેશનની સાથે જ સુવો છો અને એ ઇનએડિક્વેટ સ્લીપ તમને બીજા દિવસે ઉશ્કેરાટમાં રાખવાની જ છે, કારણ કે મગજને જોઈતો આરામ મળ્યો નથી તો તમે ઉશ્કેરાટની અંદર રહેવાનો છો.
હમ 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 હમ
સ્પર્ધાત્મકતા વધી ગઈ છે, દરેક વ્યક્તિને એકબીજા સાથે સ્પર્ધા છે.
હમ હમ
કોઈ પણ વસ્તુ આપણે ખાલી માત્ર આનંદ માટે કરતા જ નથી.
હમ.
પહેલાં ધારો કે ક્રિકેટ રમવા જતા હતા તો ક્રિકેટનો આનંદ હતો, પણ હવે એવું નથી, કોણે કેટલા છક્કા માર્યા, કેટલી વિકેટ લીધી, એની ઉપર જ એટલો બધો ભાર હોય છે કે એનો એનો આનંદ નથી રહ્યો.
કમ્પેરિઝન પણ વધી ગઈ છે, લોકો સાથે કમ્પેરિઝન પણ વધી ગઈ છે. તો સંગીતાબેન
તો આ બધો ભેગો થઈને દારૂ ગોળો વિસ્ફોટ થાય છે.
જી, એટલે દારૂગોળો એવો દારૂગોળો છે કે જેને દિવાસળીની પણ જરૂર નથી, આપણે તૈયાર જ બેઠા છીએ બ્લાસ્ટ થવા માટે.
હા,
જી જી.
સંગીતાબેન, આપને એ પૂછવા માંગીશ કે માયકાના વિદ્યાર્થીની આ સરેઆમ જે હત્યા થઈ, આ સમગ્ર ઘટનાને એક સમાજશાસ્ત્રી તરીકે આપ કેવી રીતે જોશો?
આ જે ઘટના છે એ બહુ દુઃખદ છે કે એક વિદ્યાર્થીની બહુ જ એક નજીવી બાબતે આખું એને મોત સુધી જવું પડ્યું, પહોંચવું પડ્યું.
હમ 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 હમ
એમાં ખાસ કરીને સોશિયોલોજી ઓફ ક્રાઇમ, ગુનાનું જે સમાજશાસ્ત્ર છે, એના આધારે જો આ ઘટનાને આપણે જોઈએ તો સમાજશાસ્ત્રીઓ લોમ્બ્રોસો, સધરલેન્ડ, રોબર્ટ મર્ટન, બહુ જાણીતા ફ્રેન્ચ સોશિયોલોજિસ્ટ એમિલ દુર્ખાઇમ, એ બધાએ ક્યાંક ને ક્યાંક જે આખો આ ગુનો છે એને એક સોશિયલ પ્રોડક્ટ તરીકે લીધી છે કે કોઈ પણ વ્યક્તિનો જ્યારે જન્મ થાય છે ત્યારે તો એ સમાજમાં એક નાના નવજાત શિશુ તરીકે જ જન્મે છે, પણ પછી એનું જે સોશિયલાઇઝેશન છે એનામાં એ જે સોશિયલાઇઝેશન થાય છે, એ જે પ્રક્રિયા આખી છે ત્યાં વ્યક્તિ ક્યાંક એનામાં ગુનો ધીમે ધીમે પ્રવેશે છે.
હમ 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 પણ આ તો અનકન્ટ્રોલેબલ વસ્તુ હવે થઈ ગઈ છે.
અને હા.
પહેલાં એવું કહેવાતું હતું કે પેરેન્ટિંગ is a very, હજી પણ પેરેન્ટિંગ ખૂબ જ મહત્ત્વનું છે જ છે, પણ પેરેન્ટ સિવાય પણ ઘણી બધી વસ્તુ આમાં અસર કરતી હોય છે. ચર્ચા ચાલી ચાલુ રાખીશું, દરમિયાન લઈએ એક નાનકડો વિરામ. જી.
જીવનશૈલી પર આધારિત શ્રેણી જીવન નિરંતર, સોમવારથી શુક્રવાર સવારે છ કલાકે માત્ર ડીડી.
ગુજરાત જિલ્લાની શાળાઓના વિદ્યાર્થીઓ સાથે પ્રશ્નોત્તરી. સ્ટેમ્પ સવાલો એટલે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, મેથેમેટિક્સની ખોજ એટલે કાર્યક્રમ સ્ટેમ ક્વેસ્ટ. પ્રસારણ તારીખ વીસ દસ ચોવીસથી દર રવિવારે સાંજે છ વાગે, પુનઃ પ્રસારણ શનિવારે બપોરે ત્રણ વાગે, માત્ર DD Girnar પર. આ કાર્યક્રમના પ્રાયોજક Gujarat Council on Science and Technology, Department of Science and Technology, Gujarat રાજ્ય.
અમે ગુસ્સે ના.
એ એ સમીરભાઈ, પેલો ભંગારીયો ભાગ્યો યાર.
અરે ક્યાં જાય છે? ઉભો રે ભાઈ, દૂધની થેલીઓનું નુકસાન કરાવીને ભાગ્યો આ તો.
તે મામાનો દીકરો થાય છે તો ઉભો રહેશે.
હે, પણ મારા પર કેમ ગુસ્સે કરે છે?
તો ના કરું તો શું કરું? આપણે ઘર જ છે એની.
પણ દીદી, તો પછી તમે એની ઉપર શું કામ ગુસ્સો કર્યો?
પણ ગુસ્સો આવે તો કરું તો કરી ને.
ચલો, બહાર જવામાં જ ફાયદો છે. ચલો ચલો.
ચલો ચલો
જે રીતે ગુસ્સો છે ને એ રીતે બહાર
મૂકીને જતો રહ્યો. આટલો ભંગાર માંડ માંડ કાઢ્યો તો અંદરથી.
આપણા મુદ્દા આપણી વાતના કાર્યક્રમમાં આપનું ફરી એકવાર સ્વાગત છે. સંગીતાબેન, આપણે વાત કરી રહ્યા હતા પેરેન્ટિંગ અંગેની, આપ કન્ટિન્યુ કરશો પ્લીઝ.
જી, જે સામાજિકરણની સૌથી મહત્ત્વની એજન્સી છે કુટુંબ. હવે અગાઉની જો આપણે કુટુંબ વ્યવસ્થા જોઈએ તો બાળકનો જન્મ થાય, માતા પિતા બધા જ અર્પિત દરજ્જાઓ હોય, તો એક બાળકનું નાનપણથી જ એટલું બધું ધ્યાન અને બાળક ક્યાં ઉછરી રહ્યું છે એ કદાચ એના માતા પિતા કરતાં વડીલોને વધારે ખબર હતી, કારણ કે સંયુક્ત કુટુંબ વ્યવસ્થા હતી. હવેનો જે સમય છે એમાં વિભક્ત કુટુંબો વધતા જાય છે. ઔદ્યોગિકરણ અને વૈશ્વિકરણની જે અસર છે એને કારણે પેરેન્ટ્સને પણ બંનેને નોકરી કરવી ફરજિયાત હવે થઈ ગઈ છે, કારણ કે એમને જે આખો સ્પર્ધાત્મક યુગ છે, હા, ટકી રહેવા માટે પણ એ જરૂરી છે.
ટકી રહેવા માટે જરૂરી
અને અહીંથી શરૂ થાય છે કે બાળકને જે સમય જોઈએ છે એ આપી શકતા નથી, બાળકને જે અટેન્શન જોઈએ છે એ આપી શકતા નથી. અને અત્યારના જે યંગ પેરેન્ટ્સ છે તો એ પણ ક્યાંક સોશિયલ મીડિયાની અસરમાં પોતે જ એટલા બધા ઇન્ફ્લુઅન્સ છે. અને બાળકનું સામાજિકરણ જ્યારે હંમેશા બાળક શીખે છે તો એ અનુકરણથી શીખે છે. હવે મમ્મી ને પપ્પા બંને સવારથી જ એમની લાઈફમાં એટલા બધા બિઝી હોય છે અને જે ભાગદોડ બાળક જોવે છે ત્યાંથી બાળકનું પણ જે મગજ છે એ ફાસ્ટ લાઈફમાં ટેવાઈ જાય છે, એટલે ક્યાંય એને એક શાંતિ નથી મળતી અને વધારે ને વધારે એ પોતે અટેન્શન લેવા માટે પ્રયત્ન કરે છે. પછી અટેન્શન ક્યારેક નેગેટિવ પણ બની જાય છે કે ભાઈ તોડફોડ કરે.
આ આ વાતમાં આજે આપણે જે વાત કરતા હતા કે સાવ નજીવી વાતમાં ટ્રીગર થઈ જવું, એમનું અગ્રેશન કે ગુસ્સો, એ એ વસ્તુને આપ કેવી રીતે સાંકળો છો? જે આજ માયકાના વિદ્યાર્થીની હત્યાનો જ આપણે જો કેસની ચર્ચા કરીએ તો.
જી, આમાં હું આને એ રીતે સ્ટેન્ડ લઈશ કે અત્યારે એક સહજ સાહજિક સંતોષ જે છે કે ભાઈ મારી પાસે જે છે એ બરાબર છે, એ જે વિચારસરણી આખી જૂની આપણી હતી એમાં ક્યાંક બહુ મોટો જ ફેરફાર આવ્યો છે અને દરેકને બીજાની વસ્તુ જ સારી લાગે છે. એટલે એક આભાસી દુનિયામાં અત્યારે બધા વધારે જીવી રહ્યા છે અને એને કારણે આ ગુસ્સો અંદર તમારી જે પડેલું છે એ ટ્રિગર થઈ જાય છે. અત્યારે નાના બાળકને પણ પહેલા પરિવારમાં એવું હતું કે પરિવાર એટલે આપણો પરિવાર, જ્યાં વ્યક્તિ પોતાની રીતે બહુ જ ખુલ્લી જીવી શકે. હવે પરિવારમાં પણ એક private space, so called private space, એ એક આખો ખ્યાલ પ્રવેશી ગયો છે કે ભાઈ દસ વાગ્યા પછી નાનું બાળક હોય તો એ પણ એના રૂમમાં જતું રહે અને પછી એ સોશિયલ મીડિયા પર શું જોવે છે, માતા પિતા એમના સોશિયલ મીડિયા પર એક્ટિવ હોય. તો આ અહીંયાથી એક ડિટેચમેન્ટની જે શરૂઆત થાય છે અને પછી આ વધતું જ જાય છે કે બાળક એના મોબાઈલ પર કદાચ વ્યક્ત થાય છે પણ માતા પિતા આગળ વ્યક્ત થતો નથી, એટલે એના મનમાં શું ચાલી રહ્યું છે એ બધો આપણને ખ્યાલ નથી આવતો. અને ખાસ મને એક આ કિસ્સામાં થોડુંક જે મેક્સ વેબરે વાત કરી છે, પાવર ઓફ ઓથોરિટી, કે તમને જ્યારે કોઈક એક તમારો અર્પિત દરજ્જો તો છે જ, કૌટુંબિક દરજ્જો, બટ તમે કંઈક અચીવ કરી લો છો કે સપોઝ મને ગવર્મેન્ટ જોબ મળી ગઈ કે હું સપોઝ આ પદ પર છું, એ પદની સાથે એક તમારો મસ્ક્યુલાઇન પાવર તો છે જ અને એક તમારા પદનો પાવર આવે છે.
ઓકે, હા. હમ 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 હમ
અને પછી કે ભાઈ ભલે હું એક સરકારી કર્મચારી છું, મને આટલી બધી મારી પાસે સત્તા છે, પણ એ સત્તાનો કંટ્રોલ એટલે જે સામાજિક નિયંત્રણની એજન્સીઓ છે એ નબળી પડી રહી છે એવું મને લાગે છે.
હમ હમ હમ
એટલે કાયદો અને કાયદા માટે આકરામાં આકરી સજા કે ભાઈ હા, તમે સરકારી કર્મચારી છો તો તમારા પણ એક તમે જનતા માટે છો, તમે તો રક્ષક છો. તો હવે જ્યારે એક રક્ષક તરીકેની ભૂમિકામાં હોય તો એક તમારા પ્રોફેશનલ એથિક, મને એવું લાગે છે કે આની પર ખાસ કામ કરવાની જરૂર છે કે દરેક પ્રોફેશન હોય તો એની સૌથી પહેલી તો એક એની પાસે પ્રોફેશન માટેની અને ઇન જનરલ લોકો માટેની એક સમસંવેદના ખાસ હોવી જોઈએ.
હમ હમ
તો આવી જે ઘટનાઓ છે એને આપણે કદાચ રોકી શકીએ એવું લાગી રહ્યું છે ફાલ્ગુનીબેન મને.
હમ જો હંસલભાઈ, આ આ જ વિષયની વાત કરીએ, જે આપણું ટાઇટલ છે કે તણાવ વધે છે અને સહનશીલતા ઘટે છે, એટલે સવાલ પાછો એ જ થાય કે જેમ સંગીતાબેને કહ્યું એમ સત્તા કે સંપત્તિનો મદ હતો. આ કેસની જ જો વાત કરીએ તો કોન્સ્ટેબલના અગ્રેશનનું કારણ આ હતું?
એટલે હોઈ શકે છે, એમાં આપણે ના નથી કહેતા, પણ હું એવું માનું છું કે અત્યારે તમારી પાસે સત્તા હોય કે ના હોય, દરેકની પાસે એક મદ છે, એક એમ કહેવાય ને કે એક ઈગો બૂસ્ટ થયેલો ઈગો છે.
હમ હમ
કારણ કે દરેક વ્યક્તિ તમે જોવા જાઓ ને તો સેલિબ્રિટી છે, કારણ કે એ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર જઈને ગમે તે લખી શકે છે, ગમે તે અભિપ્રાય આપી શકે છે, ગમે તે કરી શકે છે.
હમ હમ હમ
એટલે મોટાભાગના લોકોની હવે માનસિકતા એવી થઈ ગઈ છે કે હું કંઈ પણ કરી શકું અને મને રોકવાનો નહીં, નહીં તો જો મને રોકશે તો મારી પાસે ઘણી બધી વસ્તુઓ છે કે જેમાંથી હું એમ કહી શકાય કે આનો વિરોધ કરી શકીશ અથવા મારી બળવાખોરી બતાવી શકીશ.
બિલકુલ. હમ હમ
એટલે ઈગો સિસ્ટમ બધાની બહુ જ આગળ વધી ગઈ છે. બીજી વસ્તુ,
હા, કારણ કે એવું લાગી શકે, કારણ કે હમણાં દિવાળી દરમિયાન જ ભાવનગરમાં અને મહેસાણામાં જે કિસ્સા બન્યા હત્યાના, ફટાકડા ફોડવાની બાબતમાં થયા હતા, અને એ લોકો કોઈ આવા પદ નહોતા પણ પડોશીનો ઝઘડો હતો ને આવું થયું, અથવા ખાલી ફટાકડા ફોડવાની વાત થઈને આવું થયું. એટલે દરેક વખતે એ જરૂરી નથી કે સત્તા કે સંપત્તિ હોય એને જ આ અભિવ્યક્તિનો રાઈટ મળી જતો હોય છે.
એટલે મેં કીધું ને કે એ જે my life my rules, આ જે માનસિકતા થઈ છે ને એમાં દરેક વ્યક્તિને એવું છે કે મને કોઈ રોકી ના શકે, મને કોઈ ટોકી ના શકે ને મને કોઈએ રોકવાનું નહીં.
હમ બિલકુલ. આપણે ચર્ચા ચાલુ રાખીશું. દરમિયાન અમારા એક દર્શક મિત્ર જોડાયા છે ઈડરથી, ઉપેન્દ્રભાઈ. જી ઉપેન્દ્રભાઈ, શું કહેવા માંગો છો?
હા બેન, એમ કહું છું કે શૂન્ય સમય હોય ત્યારે તમે કશું કરી નાખતા હોય, તમને કંઈ સૂઝતું ના હોય, તો પછી તમારે એ સહનશીલતા દૂર કરવા માટે તમારે શું કરવું પડે?
હમ હા, હંસલભાઈ, આપ આ સવાલનો જવાબ આપશો?
એટલે મને એવું લાગે છે કે જ્યારે મગજમાં સૂઝતું ના હોય અને તમે એમ કહેવાય કે એકદમ મગજ બંધ થઈ ગયું એવું લાગે તો સૌથી પહેલી વાત તો એ છે કે એના કારણો શોધવા પડે, કારણ કે મગજ અચાનક બેર મારી જતું નથી હોતું અથવા તો સૂઝતું બંધ નથી થઈ જતું હોતું, પણ ક્યાંક તમારી પર વિચારોનો લોડ એટલો બધો હોય, ઓવર થિંકિંગ થતું હોય અથવા તો કોઈક બીજી સમસ્યાઓમાંથી તમે જતા પસાર થતા હોવ તો એવા સંજોગોમાં આવું થતું હોય છે.
હમ
એટલે મને એવું લાગે છે કે આવા સંજોગોમાં તમારે તમારા મનની જે બી મૂંઝવણો હોય એને ખુલીને ચર્ચા કરવી પડે અને પછી એમાંથી મને લાગે છે કે આપણે રસ્તો શોધી શકીએ.
જી, ચર્ચા ચાલુ રાખીશું, પણ તે પહેલાં લઈએ એક વિરામ.
રસોઈની રંગત, રસોઈની રંગત, સાથે મળીને માણીએ મહેમાનોની સંગત, અવનવી વાનગીઓની સ્વાદની છે લિજ્જત. હા, રસોઈની છે રંગત.
સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને હેલ્ધી વાનગીઓનો સમન્વય એટલે રસોઈની રંગત તમારા રસોડે. પ્રસારણ દરરોજ સાંજે સાડા ચાર કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
ગુજરાતી ટૂંકી વાર્તાઓ પર આધારિત ધારાવાહિક સરકી જાય પલ સોમવારથી શુક્રવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર તથા સોમવારે બપોરે ત્રણ કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. ડૉક્ટર હંસલભાઈ, એક બીજો કિસ્સો અત્યારે યાદ આવે છે કે જે પાટણમાં બન્યો હતો, એમબીબીએસના સ્ટુડન્ટની વાત હતી અને રેગિંગનો મુદ્દો જે અત્યારે ખૂબ જ ચર્ચાયેલો મુદ્દો છે, અને એમાં એક એક પાસું એ પણ લાગે કે વ્યક્તિગત ક્ષમતા પણ આમાં ખૂબ કારગત હોય છે,
ખૂબ મહત્વની વાત છે, કારણ કે હા, કારણ કે દરેક વ્યક્તિની સ્ટ્રેસ સહન કરવાની ક્ષમતા અલગ અલગ હોય છે, જેને આપણે રેઝિલિયન્સ કહીએ છીએ.
સ્ટ્રેસને મેનેજ કરવાની ક્ષમતા. હમ હમ હમ
દરેક વ્યક્તિ એક સરખું રેઝિલિયન્ટ નથી હોતું, કારણ કે એના ઉછેરથી શરૂ કરી અને ઘણી બધી બાબતો નક્કી કરતી હોય છે કે વ્યક્તિ કેટલો તણાવ સહન કરી શકશે અને એ તણાવને એ કઈ રીતે હેન્ડલ કરશે.
હમ હમ હમ
કેટલાક લોકો તણાવને જુદી રીતે હેન્ડલ કરે છે, કેટલાક એગ્રેસિવ થઈ જાય છે, કેટલાક વ્યસનોમાં ડૂબી જાય છે, કેટલાક સુનમૂન થઈ જાય છે, કેટલાક આત્મહત્યા સુધી પહોંચી જાય છે.
હમ હમ હમ
એટલે તમે તમારા તણાવને કેટલી હદ સુધી સહન કરી શકશો એ તમારી પોતાની ઇન્ડિવિજ્યુઅલ ક્ષમતા છે અને તમારા ફેમિલિયલ અને સોશિયલ સપોર્ટ પર આધારિત છે.
હમ
હવે મોટાભાગના લોકો કેવા હોય છે કે જ્યારે તણાવમાં હોય છે ત્યારે એ સ્વીકારવા જ તૈયાર નથી હોતા કે અમને તણાવ છે.
હમ
કારણ કે જ્યારે પણ તમે કોઈ એક વ્યક્તિને એમ કહો કે ભાઈ તું ટેન્શનમાં છું અથવા તું તણાવમાં છું, તો હા હું તણાવમાં છું એવું કહેવા માટે બહુ એમ કહેવાય ને કે હા આંતરિક હિંમત જોઈએ.
હમ મોટી જીગર જોઈએ. હા હા
મોટાભાગના લોકોને તો એમ થાય કે તમે જેવું કંઈ બી કહો કે ભાઈ તું ચિંતામાં છું, તું તણાવમાં છું, એટલે સીધો એનો જવાબ એક જ પ્રોટેક્શનમાં હું કંઈ ગાંડો થોડો છું.
હા, કારણ કે એ બધી જ વસ્તુને આપણે અનફોર્ચ્યુનેટલી માનસિક રોગ સાથે સંકળી દઈએ છીએ.
એ અને અસ્તિત્વ સાથે તમે એનો મતલબ એવો થયો કે તમે જ્યારે એને એમ કહો છો કે તું માનસિક તણાવમાં છું, એટલે તમે એના અસ્તિત્વ સામે સવાલ ઊભો કરો છો અને એને કારણે એ ડિફેન્ડ કરતું હોય છે.
હમ હમ
એનાથી બીજા એક લોકો એવા છે કે જે એવું સ્વીકારે કે હા હું તણાવમાં છું તો છું,
હા, અને એના એના રસ્તા ગોતવાના પ્રયત્ન કરે.
ના બસ છું, સ્વીકારી તો લીધું કે તણાવમાં છું.
પણ એ સ્વીકૃતિ તો આવી કમસે કમ, એટલે આઈ ફીલ કે એટલું તો પોઝિટિવ છે કે એ સ્વીકૃતિ આવી.
હા,
ચર્ચા આગળ ચલાવીએ તે પહેલા વલસાડથી અમારા એક દર્શક મિત્ર જોડાયા છે, કલ્પેશભાઈ. જી કલ્પેશભાઈ. કલ્પેશભાઈ, હાજી, આપનો સવાલ કહેશો?
હા મેડમ, હલો.
હાજી.
આપણે જે નોકરી પર જઈએ ને જે આજુબાજુનું જે ફ્રેન્ડ સર્કલ આપણું બને, નવું ફ્રેન્ડ સર્કલ, અત્યારે હાલથી મેં એક વર્ષથી નોકરી પર જાઉં છું.
હમ
મારે ઘરથી નજીક જ છે, મતલબમાં બે કિલોમીટર જેવું થાય છે.
હમ હમ હમ
તો એનું જે આજુબાજુનું વાતાવરણ, એટલે કે ફ્રેન્ડ સર્કલ છે કે અમારા ઉપર લેવલના સર લોકો છે, તો એ લોકોનું નેગેટિવિટીનો માહોલ આપણા મગજ પર અસર કરે ખરી?
સો ટકા કરે, પણ એક્સપર્ટ
સો ટકા.
એકસો ને દસ ટકા અસર કરે, કારણ કે મૂડ જે છે ને એ ઇન્ફેક્શિયસ છે.
પાસેથી સાંભળીએ.
તમે હસતા માણસની જોડે બેસો તો તમે હસો, તમે રડતા માણસની જોડે બેસો તો વગર કારણે તમે બી ભારેખમ થઈને બહાર આવો. એટલે જ્યારે તમારું નકારાત્મક વ્યક્તિઓ તમારી આજુબાજુમાં ગોઠવાયેલા હોય ત્યારે પોઝિટિવ રહેવું બહુ અઘરું છે, કારણ કે સતત નકારાત્મક વાઇબ્રેશનની વચ્ચે પોઝિટિવિટી જનરેટ કરવા માટે તમારી ઇન્ટરનલ સ્ટ્રેન્થ બહુ જોરદાર જોઈએ, અને એ ઇન્ટરનલ સ્ટ્રેન્થ કેળવવા માટે તમે પોતે અભ્યાસ કરેલો હોય, મેડિટેશન છે કે યોગા અભ્યાસ છે કે આ બધું કરીને તમે તમારું કોર મજબૂત બનાવી હોય તો તમે આવા વાતાવરણનો સામનો કરી શકો. અધરવાઇઝ આવા વાતાવરણમાં રહ્યા પછી તમે પણ વગર કારણે વિષાદમાં આવી જાઓ એવું ચોક્કસ બને.
એ નેગેટિવિટીમાં તમે પણ કદાચ લપેટાઈ જાઓ એવું બને. ત્યારે સવાલ હંસલભાઈ, હજી એક આ જ વસ્તુના કનેક્શનમાં હું આપને પૂછીશ કે કોઈ વ્યક્તિ તણાવમાં છે એવું ખબર કેવી રીતે પડે? માનો મારા પરિવારમાં કોઈ અંડર સ્ટ્રેસ હોય તો એના એવા લક્ષણો શું હોય કે જેથી પરિવારજનોને ખબર પડે કે આ વ્યક્તિને કંઈક તકલીફ છે, તો એનો ઉપાય થાય?
સી, સામાન્ય રીતે તો તમે જે વ્યક્તિની જોડે રહો છો ને એનું થોડુંક પણ વર્તન બદલાય તો તમને ખબર તો પડતી જ હોય છે, પણ મોટાભાગના કિસ્સાઓમાં લોકો એને જસ્ટિફાય કરી જતા હોય છે અથવા તો એને
એટલે હકીકત બહાર નથી આવતી.
એટલે હકીકત બહાર નથી આવતી, અથવા જસ્ટિફાય કરે કે આ તો આવું છે એટલે ટેન્શનમાં છે, આમ છે એટલે એને એ છે, અથવા તો એને સાવ ઇગ્નોર મારી દે.
હા હા હા, બિલકુલ
પણ જ્યારે તમારી તમારા ઘરમાં રહેતી વ્યક્તિનું વર્તન બદલાવા માંડે ત્યારે તમારે ચોકન્ના થવું પડે.
બિલકુલ.
જ્યારે એની ઊંઘ ઉપર અસર થવા માંડે, કારણ કે તણાવમાં આવેલો વ્યક્તિ ઓછું ઊંઘતો હોય છે અથવા તો જરૂર કરતાં વધારે ઊંઘવા માંડે.
હમ. અચ્છા, કશુંક પણ એના નોર્મલ વે કરતાં જુદું દેખાય તો તમારે સજાગ થઈ જવું પડે.
ચોક્કસ.
ચર્ચામાં આગળ વધીએ તે પહેલાં જામનગરથી અમારા એક દર્શક મિત્ર જોડાયા છે, દિવ્યેશભાઈ. જી દિવ્યેશભાઈ, આપનો સવાલ કહેશો?
હા જી, મારા એકચ્યુઅલી બે પ્રશ્ન છે.
જી. હા જી.
મારો પ્રશ્ન એ છે કે સ્ત્રીને ધૈર્ય અને સહનશીલતાની મૂર્તિ કહેવામાં આવે છે, તો એના સંદર્ભમાં મારે બંને એક્સપર્ટ પાસેથી ઓપિનિયન લેવો છે કે સ્ત્રીની સાયકોલોજી વર્તમાન સંદર્ભમાં તમે કઈ રીતે આલેખો છો?
હા. હમ
અને બીજું મારે એ પૂછવું છે કે આ બધાના મૂળમાં ક્યાંક શિક્ષણ વ્યવસ્થાની જે ઉણપ છે એ તો મૂળમાં નથી ને?
હમ.
એટલે મારા બે પ્રશ્નના સંદર્ભમાં બંને એક્સપર્ટ પાસેથી ઓપિનિયન જોઈએ છે મારે.
ખૂબ મહત્વનો સવાલ આપે પૂછ્યો છે, સમયની મર્યાદામાં રહીને આપ એનો જવાબ આપો પ્લીઝ.
એટલે સ્ત્રીને ધૈર્યની મૂર્તિ કહેવી એ હવે હવે હું નથી કહેતો એવું, કારણ કે વુમન એમ્પાવરમેન્ટના નામે લોકોએ સ્ત્રીની માનસિકતા એટલી બધી બદલી નાખી છે કે હવે પહેલાંની સ્ત્રીઓ કરતાં અત્યારની સ્ત્રીઓ બહુ જ એગ્રેસિવ થઈ ગઈ છે, અને એમ કહેવાય કે બિલકુલ સહન નહીં કરવું અથવા તો સહન નહીં કરવાનું એવું વલણ અપનાવતી થઈ ગઈ છે. એટલે હવે હું ખાસ કોઈ પુરુષ અને સ્ત્રીના ધૈર્યમાં બહુ લાંબો ફેરફાર નથી જોતો હું.
ફરક જોતા નથી. અને એમણે જે બીજો સવાલ પૂછ્યો તો એનો ટૂંકમાં સંગીતાબેન આપ જવાબ આપી શકો?
એ જે આપે ખાસ કીધું કે શિક્ષણ, આ બધા જ પ્રશ્નોનું જે મૂળ છે કે જો શિક્ષણ નાનપણથી જ આપણને સ્કૂલમાં પ્રાર્થના કરવામાં આવે છે, બધી જ સરકારી શાળાઓમાં બહુ જ સરસ પ્રાર્થના થાય છે, પણ કોલેજમાં આવે છે ત્યાંથી એ બંધ થઈ જાય છે.
શિક્ષણ.
તો એ જે એક માનસિક શાંતિ તમને પાંચ મિનિટની મળે છે, તો એ તમારી જે મેન્ટલ પીસ છે અને એ તમે એ રીતે જે તમે કેળવાઓ છો એ તમારા ગુનાના પ્રમાણમાં ક્યાંક ઘટાડો કરે છે.
હમ
તમે એકબીજા પ્રત્યે થોડાક સંવેદનશીલ બનો છો.
હમ
એટલે શિક્ષણ વ્યવસ્થા તો આનું એક બહુ જ મોટું મૂળ છે.
હમ
અને એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી જે આખું આપણું નવું શિક્ષણ માળખું છે, પદ્ધતિ, એમાં આ જ શરૂ કર્યું છે કે બાળકને શરૂઆતમાં જ્યારથી બાળકને ભણવાની શરૂઆત થાય છે તો એનું ક્રિએટિવ લર્નિંગ જ છે.
નવી શિક્ષણ પદ્ધતિ, બિલકુલ. હમ બિલકુલ
તો એક આ તરફ આપણે જઈ જ રહ્યા છીએ.
બિલકુલ. આ ખૂબ જ સુંદર અને રસપ્રદ વિષય પર ચર્ચા કરવા માટે આપ બંને મહાનુભાવો અહીં આવ્યા. ડૉક્ટર હંસલભાઈ અને ડૉક્ટર સંગીતાબેન, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
દર્શક મિત્રો, આ વિશાળ સબ્જેક્ટ હતો, પણ અમે સમયની મર્યાદામાં રહીને એની જેટલી ચર્ચા કરી શકાય એટલી કરી. આ ચર્ચાને અહીં જ સમાપ્ત કરીશું, કારણ કે ન્યૂઝ ફોકસનો સમય થઈ ચૂક્યો છે. નમસ્કાર.
જો આરામથી શાંતિથી મરવું હોય ને તો એનો એક જ રસ્તો છે, લગન કરી નાખો.